હા, પણ એ કયા મુહૂર્તમાં તમે જય બોલો ને તમારી પોતાની જય થઈ જાય, આપણી પોતાની જય થઈ જાય. એટલા માટે આપણા સનાતન ધર્મમાં કહેવામાં આવ્યું છે જયકાર કરવાનો. આવો જયકાર કરીએ અને કથા તરફ આગળ વધીએ.
બોલીએ શ્રી કૃષ્ણ કન્હૈયા લાલ કી, દ્વારિકાધીશ કી, अपने अपने मात पिता की।
બોલે હનુમાનજી મહારાજ કી. એ વાત બેઠા હોય ને તો લાગવું જોઈએ કે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ બેઠી છે અને આ બાજુ મહારાણા પ્રતાપ બેઠા છે, એમ ખબર પડવી જોઈએ. હા, આપણે હિન્દુ ધર્મના, સનાતન ધર્મના ભાવિક ભક્તો છીએ. અને આજે કેટલી મથામણ પછી કેટલી બહેનોને તો એવી તકલીફ હશે કે જે તકલીફોને પાર કરીને આજે હોંશે હોંશે અહીંયા આવી હશે. હા, સાગરને ખેડીને. તો એ બહેનોએ તો આનંદથી આનંદ કરવાનો છે. હા, કથા સાંભળો, કથા પછી ભોજન લો, મસ્ત આ બહેનોએ તૈયાર કરેલી રસોઈ જમો, મહાપ્રસાદ. હા, અને પછી ભગવાનને મળવા નીકળી પડો, આનંદ કરો. હા, તો આવો કથા તરફ આગળ વધીએ. અને કહેવાયું છે કે કથા પહેલામાં પહેલી શરૂઆત કોણે કરી હતી તમને ખબર છે? કથાની આજે ચીલો પડ્યો ને કથા કરવાનો, એ ચીલો પાડ્યો તો મહાદેવે. કથા પહેલા મહાદેવે કરી હતી. કોને સંભળાવી હતી? મહાદેવી માં પાર્વતીને, માં જગદંબાને, માં ભવાનીને, આદ્યશક્તિ અંબા જગદંબા અંબાને સંભળાવી હતી આ કથા. અને આ કથાને જ્યારે મહાદેવે માં પાર્વતીને સંભળાવી હતી ને, ત્યારે આંખ બંધ કરીને સાંભળજો. હું અહીંથી તમને પ્રસંગ કહું અને તમને આંખમાં એ પ્રસંગ સામે રીલ ફરતી હોય એમ દેખાય ને, ત્યારે સમજવાનું કે હું સાચી, નહીતર હું ખોટી. હા, ભાવ રાખજો, ભાવ સિવાય વધારે ક્યાંય કશું જોઈતું નથી. હા, અને એવું બન્યું છે ભાઈ કે મહાદેવજી એક પીપળાનું મોટું ઘટાદાર વૃક્ષ છે કૈલાસની ઉપર, અને ત્યાં ચોરો છે અને એ ચોરાની આગળ પાછળ એવી સરસ ઠંડક છે. મહાદેવજી પોતે પોતાનું વાઘાંબર લઈને, મહાદેવ પોતે ત્રિશૂળ એક હાથમાં લઈને જટાઓને આકાશની જેમ વિખેરીને ત્રિશૂળ ધારણ કર્યું છે, ઉપર ચંદ્રમા ધારણ કર્યો છે અને મંદ મંદ સ્મિત કરતા ભોળાનાથ કૈલાસની ઉપર આ પીપળાની જે છાયા છે ને, આ ચબૂતરો બન્યો છે ને, એના પર પોતાનું વાઘંબર પાથર્યું છે અને પછી મહાદેવ બેઠા છે, એના પર આસન ગ્રહણ કર્યું છે, પલાઠી વાળી છે અને પોતે આંખો ધીરેથી આમ બંધ કરી છે અને હોઠો પર મંદ મંદ સ્મિત મરકાવીને ભોળાનાથ ધ્યાનમાં બેઠા છે.
જોજો હો, સનાતન ધર્મની એના ગ્રંથની એક એક લીટી આપણાને બહુ બધી વાતો કહી જાય છે, પણ આપણાને ધ્યાનમાં નથી હોતું. હા, શું કીધું? મહાદેવ પોતે પોતાનું વાઘાંબર લઈને પીપળા પર બેસવા ગયા છે, ચોતરા પર. હા, સ્વાવલંબી બનો. હા, ઘરમાં સવારે પૂજન કરો ને તો વહુને નહીં કહેવાનું કે જળની લોટી ભરી દે, આસન મૂકી દે, માળા મૂકી દે. કોઈ બીજાને નહીં કહેવાનું, આપણી પૂજા આપણે કરવાની. હા, અહીંયા ભોળાનાથ પોતાનું આસન લઈને બેઠા છે. અને આ જોયું ને દૂર ઉભેલા માં ભગવતી, માં પાર્વતીએ જ્યારે પોતાના પતિ પરમેશ્વર મહાદેવને આવી રીતે બેસતા જોયા છે ને, એટલે માં છે ને ઝટપટ ઝટપટ આમ ઝાંઝરીનો ઝમકાર કરતી છુન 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 કરતી આવી છે માં, અને પોતાના પતિના સાઈડ પર ડાબી બાજુ આવીને માં બેઠા છે. માં પાર્વતી આવીને બેઠા છે. માં પાર્વતી જેવા આવીને બેઠા છે અને પોતાની ચૂંદડીને જ્યાં આમ ધીરેથી માએ નરમ હાથથી સીધી કરીને પોતાના પતિના મુખ તરફ જ્યારે નજર કરી છે મા પાર્વતીએ, ત્યારે ભોળાનાથ છે ને થોડું હસી પડ્યા છે. અને જ્યારે ભોળાનાથ હસ્યા છે ને ત્યાં મા પાર્વતીએ પૂછ્યું છે કે નાથ મહાદેવ, કેમ તમને હસવું આવ્યું પ્રભુ? મારાથી કોઈ ભૂલ થઈ? એટલે ભોળાનાથે આંખો ખોલી છે ધીરેથી, માં પાર્વતીની સમક્ષ નજર કરી છે ને કીધું છે, ના મહાદેવી, તમારાથી ભૂલ ન થાય. મહાદેવીએ પૂછ્યું છે, જગદંબાએ, તો પછી તમે હસ્યા કેમ પ્રભુ? મને મનમાં શંકા જાય છે કે મારાથી કઈ ભૂલ થઈ હશે. મહાદેવે ફરી હાસ્ય કર્યું છે અને કીધું છે, ના ના દેવી, તમારાથી કોઈ ભૂલ નથી થઈ. આ તો તમે મારી પાસે આવીને બેઠા ને એટલે મને હસવું આવ્યું. એટલે મહાદેવીએ એવું કીધું છે કે હું ક્યાંય અર્થ વગરની આવીને નથી બેઠી, હું તો બહુ અર્થ લઈને આવી છું, અર્થ સભર આવી છું, ઘણું ઘણું મારા મનમાં બધી વાતો ભરીને તમારી પાસે બેઠી છું. મહારાજ, તમે ભોળાનાથ છો, તમે કાશીના વિશ્વનાથ છો. હા, એક આ જગન્નાથ અને પેલો કાશી વિશ્વનાથ, વિશ્વનો નાથ, આ જગતનો નાથ. હા, એટલે ભોળાનાથે પૂછ્યું છે કે દેવી, તમારા મનમાં કંઈક ભરાયું છે, કંઈક શંકા છે, તો તમે મને જણાવો. અને જ્યારે ભોળાનાથે સામેથી પૂછ્યું છે કે દેવી, તમે મને તમારા મનમાં કોઈ શંકા હોય તો કહો. અને શંકા હોય ને ત્યારે બે કે ત્રણ વ્યક્તિ આગળ આપણી શંકાનું સમાધાન કરી લેવું અને પછી આગળ ચાલવું. કોઈક શંકાને મનમાં, હૃદયમાં, મગજમાં ધારણ કરીને આગળ કોઈ કાર્ય કરવું નહીં, નહીતર શું થાય? શંકા રે પડીને અવળું સૂજ્યું. શંકા જ્યાં જ્યાં તમારા હૃદયમાં પડે ને ત્યાં ત્યાં અવળું કામ થાય. એટલે પહેલા શંકા જ્યાં હોય ને એનું નિવારણ કરવું. ક્યાં કરવું? એક તો ગુરુજી, તમારા કોઈ ગુરુ હોય, તમે ગુરુ કર્યા છે? તમે બધામાંથી કોઈએ ગુરુ કર્યા છે? ગુરુ ધારણ કર્યા છે તમે?
બહુ સરસ છે. નથી કર્યા તો કોઈ ચિંતા નથી, નથી કર્યા તો તમારા માતા પિતા, હા, ગુરુજી, માતા પિતા, બીજા ગુરુ કોણ છે? આપણા માતા પિતા છે. અને એક મોટામાં મોટો ગુરુ હનુમાનજી મહારાજ. હા.